નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલા વણીકર પાગામાં ભગવાન ગણપતિ બાપ્પાનું લીમડેશ્વર ગણપતિ મંદિર આવેલું છે. આ મંદિર ત્રીસ વર્ષ જૂનું છે. ત્યારે આ મંદિરમાં ભગવાન ગણપતિ બાપ્પાની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન ગણેશ જયંતિ નિમિત્તે કરવામાં આવ્યું છે. માથી ગણેશ ઉત્સવ અંતર્ગત આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પૂજન અર્ચન બાદ મૂર્તિની ભવ્ય શોભાયાત્રા સલાટવાડા વિસ્તારમાં નીકળી હતી. મહારાષ્ટ્રીયન પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા. ભક્તિ ગીતોની સુરાવલીની સાથે નીકળેલી આ શોભાયાત્રા સલાટવાડા કોઠી વિસ્તાર ફરી પુનઃ લીમડેશ્વર ગણપતિ ખાતે પૂર્ણ થઈ હતી. લીમડેશ્વર ગણપતિ પરિવાર દ્વારા મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે તેર તારીખે મહાપ્રસાદીમાં પધારવા માટે શ્રદ્ધાળુઓને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
ગણપતિ મંદિર આજે ત્રીસ વર્ષ જૂનું અમારું મંદિર છે. આજે જૂનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે અમે. મંદિરમાં જ્યારે જે રીતે મંદિરના લાઈનોના પ્રોબ્લેમ આવ્યા હતા એ રીતે અમને અમને સાથ સહકાર આ ગણપતિની પ્રાણ પ્રતિષ્ઠા અમે કરી રહ્યા છે. આજે ગણપતિ બાપાની મેળવણી કરી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા કરી પછી પાછું અમે ફૂલબારી નાકા થઈને આ કોટી ચાર રસ્તા થઈને સલાટવાળા થઈને પાછા અમે અમારા અમારા જગ્યા પાછા આવી જઈશું આવી શકીશું, બરાબર છે. અને આજે સાંજ સુધી આખો દિવસ અમે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, બરાબર છે. અને બધા ભાવો ભક્તોને વિનંતી કે આ ચૌદ તારીખે પછી અમારો પ્રોગ્રામ તેર ને ચૌદ તારીખે અમારો બધો પ્રોગ્રામ મૂકેલો છે. અમારો દર વર્ષે ગણેશજીનો ઉત્સવ છે અને એની પાલકી પાલકી કાઢીએ છીએ. અને ચૌદ તારીખે દર વર્ષે અમે વસંત પંચમી ભંડારો કરીએ છીએ પાંચથી દસ હજાર માણસનો અહીંયા. એ એ રીતે અમે બધું આ પ્રોગ્રામ કેટલા ત્રીસ વર્ષથી કરતા હોય. આ મંદિર અમારું જૂનું ત્રીસ વર્ષ જૂનું મંદિર છે. કિરણભાઈ શિર્કે.